સોમા કાકા, તમે એવા સમાચાર આલ્યા છે તે મારા પગોને તટની જમીન ખાઈ જઈ છે.
મને કીધા વગર તો શું નેકરે ના પણ શી કરી સો નેકરી જાય એમ કે.
એક કામ કરો, ગોમની ચોકડીઓ ચોકડીઓ જોઈ લો પેલા ફટોફટ.
હા
શોમા કાકા, નવું લાયેલું બૈરું અને નવી લાયેલી ભેંસ, 10 દાડા હારું ખોણ ખવડાવવું પડે અને 10 દાડા એની સેવા ચાકરી કરવી પડે તાણે રે.
એ
મા કાકા, ચોકડી ઉપર તો કોઈ દેખાતું નહીં.
ખેમા
મી તમને એમાં કીધું તું, મી તમને એમાં એમ કીધું તું કે શોમા કાકા પેલા ગોમમાં નહીં ખોલવો, લાલી કાચી ગોમના આજુબાજુ ખોલી લઈએ, ચોકડી ચોકડી ફરી વળીએ.
તો જઈતા ના ને આપણા બેવન ખરું ને ફરી વળવું પડશે.
શોમા કાકા હેજો હેજો, હું અહીં નહીં પૂરો, કોઈ દેખાતું નહીં.
હા
શોમા કાકા, હાલ ગોમની ગલીઓ ગલીઓ અને એક એક રસ્તો બધું હોજી ના છે.
હા
ગોમના ખૂણે ખૂણે ફરી વળીએ, જો આજુબાજુ બધી ચોકડીએ ફરી વળ્યા પણ કોઈ દેખાતું નહીં.
બધા ફરી વળીએ, મેલોમાં ફરી વળીએ. ના ના કોઈને પૂછશે કે કોઈ અજોની બૈરું ભારી તું.
હા શોમા કાકા, તમારે એમ કહેવાનું કે એનું મગજ ફરી ગયેલું છે. જો તમે એમ કહો કે
બીજા ગામથી કે બાયરી છે નેકરી જશે કે
તમારે એ બધી શું માથાકૂટ કરવાની આવે છે?
એટલે આપણે કહેવાનું એમ કેવું
કેમ કે અજોણ્યું બૈરું આપણા ગામમાં ફરે છે ને એનું મગજ ફરી ગયેલું છે, તે કે ના હોય ને ભોડામાં મેલે છે, એટલે ફટ લઈને કોકને ભાળ્યું છે ને તો વતાઈ દેશે.
ફરી ગયું ભારી તું ફટ લઈને બતાવી.
તમે હેડજો, ગામમાં દોડજો, ઉતાવળ રાખો.
એ વાત સાચી ગઈ.
કાકા, આખું ગોમ ગોડું કરી નાખ્યું, પણ તમારે
બધા મહેલા જ ફરી વળ્યા પણ આ જઈ છો તને અને બધાને પૂછ્યું.
હું તો કોમના ગલ્લે ગલ્લે ફરી વળ્યો. હું તો કઉ છું યાર, ઘર ઘર ફરી વળ્યો, ગલી ગલી ફરી વળ્યો, પણ સોમા કાકા તમારી લાલી જોઈ દેખાતી નહીં.
હું યાર બધાને પૂછ પૂછ કરું છું, કીધું કોઈને ભારીથી કોઈ અજોની બાયરી ને
સોમા ઉપરથી ફર્યામાં ફર્યામાં તો પગવાની કડી થઈ જાય, પણ આ ચોકન જો એ ખબર પડતી નહીં.
અમારું શું નેકરી જાય કીધા વગર નેકરી જાય ને.
સોમા કાકા, કદાચ એવું હોય નહીં ગલ્લા કોઈ લેવા નીકળ્યો હોય અને જીવણિયાને કે સરપંચને કોકને ભાળી ગયો હોય અને ભાળીને હંતાઈ ગયો હોય તો એ બીખમાં હંતાઈ ગયો હોય, નક્કી ના રખાય.
હા હા
શોક અવાવરું જગ્યા હોય ને સોમા કાકા, એ બધું ફેંકતું રહેવાનું, એટલે કદાચ નહીં ને એવું થયું હોય ને તો હાથમાં આવી જાય. ઉભા રહો, મારી વાત સાંભળો, ઉભા રહો.
હા
ઝઘડો તો નતો થયો ને?
હા
ઝઘડો તો નતો થયો ને ઘરમાં?
અલ્યા હું
બોલા ચાલી તો નથી થઈ ને? મારા મારી તો નથી થઈ ને?
એમાં કશું નહીં થયું. તું વાત કરે કેમાં હું બોલતો હશું ને?
નહીં કોઈ આગું પાછું કર્યું છે તો નાહી ગયો હોય તો
તારો કાચીનો એટલો સ્વભાવ મસ્ત હતો ને તે પૂરમ ખસાય હું કશું કહેતો નહીં ને, કશું જ નહીં થયું.
ઘરમાં તો ડખો નહીં થયો ને? તો શોમા કાકા ખબર તો છે ને કે પછી ઘરમાં આવા ડખા પહે ને એટલે પછી બધી બાતથી પૂરું સમજી લેવાનું.
ના મેર તો હારો આવતો લે હેરો બોલું.
હેજો હેજો, નજર મારતા વળી.
ભણા, આ ખેમા મૂર્તન વધારે ઉડ્યા નહીં એમ નથી.
ઉડ્યા તો છે, પણ મોમાં આપણાથી કશું થાય એવું નહીં અને આપણે કશું કર્યા જેવું એ નહીં હમણાં, એટલે આપણા બોલ્યા જેવું નહીં.
ના ના, હમણાંથી ગરમી બહુ કરી છે ખેમા મૂર્છન.
અરે હોક ગરમી કરતા આપણું શું લઈ જા કયો? કોઈ લઈ જા, કોઈ સંગ મેલેલું કોઈ ઉઠાઈ જા.
મને તો એવું લાગે છે આ સોમલા ટોપીને ખેમા મૂર્છનને મંત્રી ના નાખ્યો હોય.
100% બે જણા ખરા ને એક બીજા વગર રહી જ નહીં શકતા. શિખર હું કરે છે ને હું નહીં કરતા.
જેમ પેલી ભેંસ ના પાછળ પાડું ફરે ને એમ સોમલો ફરે. હ,
હા, વાત સાચી છે મામા, પણ આમાં કરીએ હું?
મને તો એવું લાગે છે ભણા, આ સોમલાનું ગોઠિયામાં કોઈ ખવડાવી દીધું લાગે છે ખેમ લઈ. બોલો,
નક્કી ના કહેવાય. આ તો સોમલાની પાટ્યો ભાળી અને ખેમોવાળી દવા કઈ નાખ સોમલાની.
દવા કઈ નાખે નહીં, દવા થઈ ગઈ હોય એવું જ લાગે છે.
કેમ કે કહેવાય કે સોમો કાકો ખરા ને ઓયના ઓય ખોય છે ને તેને આ વાત તો વળતર લઈ લઉં એમ ના એમ.
ખેમલાની હોય છે બારા હે સોમલો.
બીજા કોઈના પાણ બેઠેલો પાડ્યો, કોઈના અંગાથી બહાર જેલો પાડ્યો, શું એકલો ઉભો રહેલો પાડ્યો? બે ને બે જ હોય, ત્રીજો તો હોય જ ના અંગાથી માણસ.
ગમે તે કોઈક જાદુ તો કરી હોય એવું લાગે છે સોમલાના ઉપર.
અને ઓસામપુરા રહી જતા હતા ને તે આપણા પાસેથી પૈસા લઈ જઈ અને પછી પાછું શિખર હું નાટક કરી
અને મંગળસૂત્ર તું જોજે, ખેમલાની ડોશી ઓલે લાવી આલી સોમલાઈ.
અને પૈસા પેલાના જમીન સોમલાની અને ખેમાના ઘેરથી પહેરે એટલે સારું ના કહેવાય દાગીના.
હારો લેગો નહીં લાવતો નવો આટલા વર્ષથી.
બીજું કોઈ નહીં મોમા ખરા ને ખેમાના ઘેરથી રોટલા કરી આલા સક બાજરીના, એના બોને વળી કે કે ખાવા પીવા.
ના ના, રોટલાનું જાદુ નહીં, ગમે તે કોક કરીને સોમલાનું પટાવવાનું કરી દે. અત્યારે માણસો શય ના પહોંચી વરે ને ભણા, એટલે બેઠી દવા કઈ નાખ. કુણી ગોળ ચોટાડ્યો લાગે છે સોમલાને, એટલે પોકાયા નહીં કે ખાયા નહીં.
વાત સાચી છે. જો
ઓયથી જોતી ફૂટ્યા પાછા,
ખેમા, ઓ ખેમા, શું જ્યાં ખેમા હોય?
રાગ રાગ સોમા કાકા.
ઓયથી જોતી નીકળ્યા ખેમા.
આ મારા કપા હે રાયું ઢોર પેજ્યું, રાયું ઢોર પેજ્યું પડ્યું છે તો દોડીને મોય પેજ્યું હતું એટલે જ હતા કાઢવા નહીં.
હે
જોમા કાકા
લેજે ઘેરજી હરજે.
પણ માં તો કોઈ સારા એવું છે નહીં, કોઈ ખોવાણું છે કહો?
કશું ખોવાનું નહીં, અમાર પાસેથી હું હોય તે ખોવાઈ જાય.
ના ના, આ તો તારું પાડું બાડું ખોવાઈ ગયું હોય, સોમલાન લઈને નીકળ્યો હોય હોકવા.
હા, કઈ કીધું આવું પાડું ખોવાઈ ગયું છે એવું?
એટલે ખેમા તમે તો હળા માળા કરો છો એટલે કે છે વચ્ચે ના નીકળે.
અલે ભોળા કીધું તો ખરા.
અમે ગમે તે છીએ ખરી, તારા હું જોવાનું?
હા, તમારે છે બધી પંચાયત કરવાની આવે છે.
પણ આજે છે એમ ગોઠિયા જેવો મૂઢો થઈ ગયો છે બળી ગયેલા.
સોથી નીકળ્યા, સોથી નીકળ્યા.
મૂડમાં નહીં ખેમા સોમો કાકો ને બે જણા.
આ આમાં દોણા વાયો હોય ને એટલેથી આવડો મોટો છોડ મોટો કરીએ અને ઢોર રાયો ખાઈ જાય એટલે પછી કેવું થાય?
પણ આ શું તારું? હા, આ શું તારું છે?
એ તમારા બાપાનું છે, અમારું નહીં.
મારા બાપાનું શું કીધું મેં?
તમારા હંગાતે માથાકૂટ કરવાનો ખરો ને, અમારા પાસે ટાઈમ નહીં. અમે ખરા ને કોમ ધંધા વાળા માણસ છીએ, કોઈ રખડેલ નહીં.
સોમા કાકા ચા બા પાઈ કે નહીં ખેમા?
તું
સોમા કાકા
ચાય નહીં પીધી હવારન લે.
તારા હેતરની વાર નહીં રાખતો ના બીજાના હેતરમાં પાડું જવા જતો.
સરપંચ, તમે માપમાં બોલો યાર, ઇજ્જતથી વાત કરવાની. અત્યારે કોઈ માથું કૂટવાની હે?
તારા
તમે યાર તમારું કામ કરો.
અમે તમારા જેવા નવરા નહીં તે ગામમાં નવરા બેઠા ને ખોજ
પણ
લે સોમલજી.
કાઢ.
ખોવાનું હોય તો કેક, ભારી હોય તો અમે જોઈએ.
અમાર તો કશું નહીં ખોવાનું. અમાર તો
આ પેલો શેરી શેરી હું કામ મળી જાય છે પાડું તારું ને?
સોમલો કે છે ખવારવાની ચાય નહીં પીધી.
હે ભણા પટીએ પટીએ જ હોય છે ને આ તો.
પાછા જતો દોડ્યા ને દોડ્યા ને, આ એમનામ ના દોડ, ગમે તે કોઈ કારણ આવું જો.
ના ના, પાડું જોવા નહીં જાવે પણ ગમે તે કોક લોચો બીજો લાગે છે.
આમ હોય તો છે એના બાપાઈ કપાવા હતા તે બેઠી ખાઈ જતું છે પાડું.
અને ખેમા મૂર્છના ઉપર જે મોઢા જે લાલી દેખાતી હતી ને એ દેખાતી નહીં.
પેલા સોમલાન તો મૂડ વગરનું મોઢું કીધું કે સોમલાન ચા બા પાઈ કે સોમલો કે હવારો નહીં પીધી, હવારોની ચા નહીં પીધી.
નક્કી કોક લોચો લાગે છે.
એટલે આ બે નીકળે નહીં કદી.
પણ હોય તો કશું છે નહીં. હા
જોજો માય કશું છે ઢોર બોર છૂટ્યો.
ના ના, એ તો હોજે જીવણિયાના મોઢા ગમે તેવી વાત હશે ને તો એ આઈ જા ખરી.
હા, જીવણીઓ વાત લાવે, બીજું કોઈ ના લાવી શકે ગમવાની હોવાની.
મારા ઓળશ્યા કહેતા તો નહીં, પણ ગમે તે કોક લોચો તો લાગે છે ઈવોના મોઢા ઉપર એવી ખબર પડી રહી છે. સાચે પાછો ધરફડ ધરફડ કરતો જાય. એ જીવન, એ જીવણિયા, કેમ આટલો બધો
લાવો તો સરપંચને વાત કરવી પડશે, તાણી પડશે.
જીવણિયા શેમ ઉતાવળો ને ઉતાવળો પટ્ટી મારી હોય એમ જોઈ છે?
અરે સરપંચ, આખી રાત ડોશીને ઊંઘવા નહીં દીધો, બોલો.
આખી રાત ડોશીને ઊંઘવા નહીં દેતો?
અરે તમે જોવો તો એવી આરોટા છે ને, અમૂર્તું ઊંઘવા નહીં દીધો કે એ ઊંઘી નહીં. શિખર શું થાય કોઈ ખબર પડતી નહીં.
જીવણિયા એટલે હું કોઈ વળજ્યું ના હોય.
અરે સરપંચ વર્જ્યું નહીં, મને કે બૈરો ફાટી જાય છે અને આરોટા છે.
હા
શિખર શું તકલીફ થઈ છે એ ખબર પડતી નહીં. હવારો ને
જીવણિયા, આરોટવાનું ના થઈ ગયું હોય.
સરપંચ આરોટવાનું નહીં, આમ તો કમ્પ્યુટર હતી, પણ હોજી શિખર શું થયું એ ખબર પડતી નહીં.
જીવણ હજુ શું ખાધું તું?
હોજુ ખબર?
પીણ ના આવતી હોય, કોઈ એવું શાક બાક ખાઈ ગઈ હોય ને તો અત્યારે નહીં શરીર બગડતા વાર ના થાય.
અરે પણ અમે શાક બનાવતા જ નહીં, અમે તો કઢી જ બનાવીએ છીએ.
હા, આ કરીને તો અડી કઢાવવાનું નહીં કર્યું ને.
ના સરપંચ, ગમે તે કોઈક તકલીફ થઈ એવું લાગે મને કે બૈરો ફાટી આરોટ હશે.
એ કરે છે હું કેમ તાર ડોશી આ રોટે છે
ઓવા, અને કે બૈરો ફાટી જાય છે, રવરાતું નહીં.
વગર આર પારા. હા
ઓવા, આટલા કેરામાં આવો દુખાવો થાય જબ્બર.
જીવણિયા, કેરેમાં દુખાવો થતો હોય ને તો મારા અંદાજ પ્રમાણે એવું લાગે છે તારી ડોશીને જોડે પથરો ના હોય.
પથરો? અરે સરપંચ, અમે તો રોટલા ખાઈએ છીએ, કોઈ પથરા થોડા ખાઈએ છીએ.
એ મૂર્ખા, એટલે કોઈ રોટલા ખાવાથી પથરી ના થાય લે, માણસના શરીર ઉપર જાય.
તાણ
જેને ક્ષાર જમતો હોય શરીરમાં એના પથરી થાય. મૂર્ખા, એ કોઈ આપણા અરે પથરા ના હોય પેટમાં, બુદ્ધિ વગરના.
એવું છે સરપંચ? હા તો મેં કીધું તો તાર
અને જીવણિયા, રાડ પાડી જતી છે, વગર રાડ કૂટતી છે, ખમાતું નહીં હોય.
અરે નહીં ખમાતું, આમ બોલીએ ને કે બૂમો પાડે છે.
જીવણિયા, તારી ડોશી બોગા પાડતી હોય ને તો અમે દવાખાને જવું જ પડશે. હા, નકર બંધ નહીં થાય.
અરે જવું જ પડશે સરપંચ, કોઈ સાધન બાધન ભારી
જીવણિયા ઇન્જેક્શન આલે ને એટલે તો બેહી જહ, પણ રિપોર્ટ કઢાઈને જોઈ લેજે પાછો. પથરી છે મોટો પથરો છે.
જોડાવું તો પડશે જ, રિપોર્ટ કઢાવવો પડશે ને દવાખાને લઈ જવી પડશે.
એ જીવણ એકલો જ છે?
હા એકલો જ છું,
ના હોય તો ઉભો, હું રિક્ષા લઈને આગળ આવું ને એટલે તારી ડોશી લઈને પેલી ચોકરી લાય તું આગળ નારિયામાં.
કશો વાંધો નહીં. સારું તમે આવો રિક્ષા લઈને હો.
ચિંતા કરે ને હંગાતી આવું છું.
અરે હું કરે, મારા રોટલા કોણ કરીને ખવડાવશે સરપંચ? મારા ડોશી મરી જાય તો.
એ જીવણિયા એટી હુકા જોઈશે લે, એટલે કોઈ પથરી ઉપરી એટલે કોઈ મણન મળી ના જાય.
અરે આ તો મરી જાય, હું આરોટા તે મને જોવાતું નહીં ક્યાં સરપંચ, એવું આરોટ.
જોઈ હેકાતું નહીં હોય તને દયા આવતી છે.
ઓવા એમાં તો જોરદાર દયા આવે છે જબર.
ચિંતા કરે જીવન આરામ થઈ જાય. હેર હું આવું રિક્ષા લઈને ગામમાંથી.
એ હારું સરપંચ રિક્ષા લઈને આવો એટલા ગઈ ડોશી ત્યાં બસ સ્ટેન્ડ લઈને આવું એટલે જલ્દી દવાખાને જવું પડશે.
કાકા, હું કરવાનું કયો, કોઈ ખબર પડતી નહીં કે કોઈ હુજતું નહીં.
હું એને કશું બોલ્યો નહીં એમ. કાલ તો કેટલી બધી ખુશ હતી. તું જો તો ખાલી મેં મંગળસૂત્ર આલ્યું ને હોનાનું, એટલે ખુશ ખુશ થઈ જાય આમ.
હા
મને કે તમારા માટે ખાવાનું હું બનાવું, મુક તું તારા જે બનાવવું બનાય. તો તું જો તો જીનો શીરો બનાવી દીધો અને મગનું શાક બનાવી દીધું. બોલો
શોમા કાકા તાન લોચા પડ્યા છોકરીઓ. અરે જો છોકરીઓ એ ખબર પડતી નહીં.
ઠીક તો નીકળી જાય એ ખબર પડતી નહીં.
શોમા કાકા, હું તો કઉ છું ના હોય ને તો આ સરપંચીઓ પાડીને મોનો ના મોનો ગામમાં શોખ આડો અવળો હંતાઈ જ જોઈ છે.
હા,
હજી ખરા ને આજની રાત વાટ જોઈએ.
મને તો એવું લાગે છે કે હું આગો પાછો હશું ને એટલે ગમે તે આયેલો લાગે છે, એટલે અરે ઈસી નીકળી જાય લાગે છે.
હા હંતાઈ ગયો, હંતાઈ ગયો શોમા કાકા.
હા હા, આવશે.
અને આવશી એ ખરો, પણ અંધારું થાય તાને આવું કે નહીં કોક ભાળી જાય તો.
એટલે મેં કીધેલું તું તારે શું દેખાડો નહીં દેવાનો,
શોમા કાકા જે કર્યું છે ને હારા માટે જ કર્યું છે, બોલો.
ખાલી એક વખત મેરેજ સર્ટી નીકળી જાય ને પછી તો વાંધો નહીં.
પણ બેરા બોબડા ખાલી સમાચાર મળી જાય ને કશું તો પછી આપણે ગંગા ના આયા.
તો મારા જીવનો શાંતિ, હા જીવનો મારા શાંતિ થઈ જાય એમાં.
ડ્રાઈવર આટલો ઉભી રાખો, આટલો ઉભી રાખો, ઉભી રાખો. હા, આ જીવણીઓ કેટલા રહ્યો? આમ તો કે ડોશી બોગા પારે છે ને હજી સુધી આવ્યો નહીં લાઈન. કેટલા રહ્યો આયે? હા, હું દેખાય છે. અલે જીવણીયા હેરકી હેર,
હા સરપંચ આવ્યો.
આ તો પકડીને લઈને આવ્યો છે ને.
હા સરપંચ હોય ઘેર આવે એવી નથી રિક્ષા.
જીવણિયા પણ અમાર રોડ ઉપર જ છે કે રિક્ષા
આ પણ હેડવાની તકલીફ છે ડોશીનું કરે કયો
નહીં હેડી એક તો.
નહીં, દુખાવો થાય છે.
જીવન જલ્દી હેડ, દવાખાને પહોંચી જઈએ.
અરે હાલ જ પહોંચી જાઉં.
હા, થાકી ગયો.
બેહારવાન કરજે, બેહારવાન કર હેડ.
યાર ઓછો રાખો અને બધી બાજુ નજર રાખો. હું તો કઉ છું આજે ગમે તે થાય સોમા કાકા ગામમાં કોકને ખબર પડે ને,
હા, આ ગોડીને પણ ખબર નહીં પડતી હોય, હંતાઈ જાય હતે.
સોમા કાકા હંતૈયે જો હોય કે કોઈક બીજી કારણ હોય, વર રાખવી પડે તો બધી.
તારીઓ કાઢીને થાકી ગયો હું.
આ સરપંચ, આ જીવણીઓ બધા શું કરે છે?
આ રિક્ષા એ કેમાં લાલીનો હાલો નહીં.
હા સોમા કાકા લાલી છે હોય 100% ગોબરિયા વાળા હોય કિડનેપ કરેલ છે.
જીવન પૈસા પૈસા તો લાવે છે ને. જા દે, જા દે, જા દે, જા દે, મફત આવે તો મફત નહીં.
ગોબરિયા વાળા તારો નખો જાય બુરાય.
આ ગોબરિયા વાળા ખરો ને.
ગોબરિયા વાળા, એ કાળિયા, સોમા કાકા, સોમા કાકા,
એ જીવન લાલી
સોમા કાકા, સોમા કાકા, એ સોમા કાકા,
એમાં મારી લાલી છે.
મને ખબર હતી કે આ કાંડ ખરો ને, આ ગોબરિયા વાળો ને શાના
આ શેઠસી મારા વાહન પર તો આ જીવનીયો ગોબરિયા વાળો
અશ્કરે કિડનેપ કરીને મેલી ને લાલી. એક કામ કરજે, એક કામ કરજે સોમા કાકા, રિક્ષા વાળા પાછળ જવા દે.
મારી લાલી લઈ ગયો.
એ ઉભરા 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 ઉભરા,
કોઈ ઉભું રાખ. એ ખેમા, આ રિક્ષા
ચાલે પેલી રિક્ષા પાછળ જવા દે જલ્દી. ચાલે બોલા કાળિયા,
એ લાલી, ચિંતા ના કરતી, હું આવું છું.
ગમે તે થઈ જાય છોડવાના તો નહીં. ઉભું રાખ,
એ લાલી, હું આવું છું, ચિંતા કરે.
ઉભું રાખ લે.
આ તારો ચોમો તારા હંગત છે. શેરી શેરી.
સોમા કાકા, આ કાળિયાને ખબર પડી ગઈ છે કે આપણે પાછળ પડી ગયા છીએ, એટલે રિક્ષા ઊભી નહીં રાખો.
ડ્રાઈવર, એ ડ્રાઈવર, તમે તાર જવા દો, આગળ કરી દો જલ્દી,
એક કામ કરો, 500 રૂપિયા વધારે લેવાનું તો ભાડું લેજો, પણ આ રિક્ષાને આગળ કરો ગમે તે કરી, આડી કરી નાખો આપણી રિક્ષા.
ઊંધી નાખો એને.
ઉભું રાખ, ઉભું રાખ, ઉભું રાખ, ઉભું રાખ,
એ ઉભરા ગોબરિયા વાળો ઉભરા.
જાજો જલ્દી, જાજો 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 જલ્દી જાજો.
તારી લાલી નું છો લઈ.
ઉભું રાખ, ઉભું રાખ, ઉભું રાખ, ઉભું રાખ, રિક્ષા ઊભી રાખ.
એટલે હું કરવા લોટ પીવો છો? હું છે લે, હું છે?
શાના બૂમો પાડીએ છે લે.
તને શરમ નહીં આવતી?
હા, અરે તું કિડનેપ લાલી છો તે, લાલી છો તે.
સના બૂમો પાડીએ છે.
બોલ, હાચું બોલ. બોલ ગોબરિયા વાળા.
ખેમા,
શરમ નહીં આવતી
એ સાથી મેક લે.
સરપંચ મજા નહીં આવે. બહુ ખોટું કરી દો તો બહુ ખોટું કરી દો, ભોગવવું પડશે.
તને?
એટલે હું ભોગવવાની વાત કરી લે.
તને શરમ નહીં લે? આ તારા ભાઈનું ખોટું કરતા તને લગી રહી શરમ નહીં?
લુચ્ચા ઢોકળી પાણી લઈને ડૂબી માર
એટલે મેં એવું ખોટું કર્યું?
નીચા ગોબરિયા વાળો નીચા રહ્યો.
કે. અરે હજી તો પાછો કે હું ખોટું કર્યું, હું ખોટું કર્યું છે.
હું કરીને તું નાઠો લે. હા,
લાલી છો જઈ, લાલી છો જઈ.
એ ખેમા, મોટા કહે લાલી.
એ તો કે દુકાન માં લે ઓ થોડી જીવણીયા પહણવાય.
ઓય અમે લઈને કા ફરીએ?
બનાવવાની વાતો કરશો નહીં.
મારી લાલીને કિડનેપ કરીને નાઠા છો તમે.
અલે આ મોઢા કે હવાય.
તને શરમ ના શરમ.
છોકરા લઈને જતો તો લે તું.
છોકરા લઈને જતો તો.
હા, ચાલ,
હા
અલે શી લાલી,
એ એટલે રિક્ષાનું નામ લાલી છે.
રિક્ષાનું નામ લાલી નહીં, મોય બેઠું એ કોણ છે લે?
અલે તો માર ડોશી છે લંકારી, દવાખાને લઈને જાઉં છું, પથરી ઉપરી છે એટલે.
બધી તું બનાવવાની વાતો કરે છે, આ તો એનો છોકરો નહીં, ફોલાવાની વાતો કરે છે હજી તો.
એ ખેમા, પણ તમે લાલી છે ઈ હોગો છો?
શોમા કાકા જોઈ આવો, જોઈ આવો.
શેથી લાયા લાલી? એટલે હું લાલી હોગો છો ખેમા? એ પાર્ટીનું નામ લાલી છે?
હું થયું?
એ એ
હું છે પણ?
લોચસ લોચસ લંકા.
હે, એ મોય કોણ છે? હે
એ બોલ બોલ બોલ, તો ખોટ તો કર, લાલી કનું નામ છે?
એ ઉભો રહો.
શોમા કાકા, એ જીવણિયા મારી વાતો પર, જીવણિયા ઇજ્જતથી વાત કરવાની હો,
ખેમા ચોખવટ કર ને. એ ખેમા ચોખ
તારા ઇજ્જતથી વાત કરવી પડે.
છાતી નહીં પકડવાની, ઓળખતો નહીં તું મને જી.
પેલા
એ ખેમા, પેલા ચોખવટ કરતો જા. એ ખેમા, તું હાલ લાલી લાલી વાત કરતો તો, છે લાલી ની વાત કરતો તો?
એ તો હું લાલપુરની વાતો કરતો હતો, લાલપુર પણ ઉતારમાં લાલી લાલી થઈ ગયું.
ના ના,
અને લાલી માર હાળી, મેં કીધું મેક મેક માર હાળી ખરી.
એટલે તારી હારી માં મને હું કલા ફેમેલે લે?
બે દાડોથી એનું મગજ ફરી ગયું છે ને ઘેરથી નીકળી જાય છે. નહીં આપણા ગામમાં આવી હોય અને તમે ઓળખી જાવ હોય, તમે બે જણે કિડનેપ કરી હોય તો કેસ લખાઈ ગયો.
એટલે તમારી શેરી પર હતા
જીવણી વાર રાખજે આખી જિંદગીમાં હેડે.
એ ખેમલા
મારી હાળી નહીં, આ તો સારું કહેવાય, બચી ગયા તમે બે જણા.
સરપંચ. એ સરપંચ સાથી મેક દે
નકર
એટલે તારી લાલી ને અમાર હું કે કિડનેપ કરવી પડે લે?
અમાર મોડું થાય.
રી રાખો ના, આપણા ગામમાં આવે તમે ઓળખી દો તો.
હા,
એ સરપંચ જવો જ જો અમુક.
એ તમે તો બધા નીચ છો, મને બધી ખબર છે.
હેલો હેલો
હા
એ ખેમા બોલ, એ જીવણિયા બોલ, તારી હારી ખોવાઈ જાય એમાં જીવણિયા લાફા કામે લે લે?
હા
ચમ મિલે લે, ચમ મિલે, ચમ મિલે
જીવણિયા, જીવણિયા મારી વાત, જીવણિયા મારી વાત તો ખબર. મેં કીધું મારે હાડી છે એટલે
તારી હારે તી મને કેમ લાફો મેલે, કેમ લાફો મેલે?
હારી પેલાની અને તને તને હે આટલી બધી લાલી ઉપરે છે?
હું કહું છું અભાર
ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, જવા દે જીવણિયા.
અમારા ભૂલ થઈ જાય. સાડી એક જેવી હતી ને એમાં લોકો
હા, એ કલર
સાડી એક જેવી એટલે
અને અભાર, મારા ડોશી દવાખાને લઈ જાઉં છું, દવાખાને લઈ જઈ ઘેર લાવું
સેલ મારો, સેલ મારો.
ના ના જીવણિયા, હારી પેલાની ખોવાઈ જશે અને આનું બહુ હવા છે હો.
પછી આવું છું. અને ઘેર રહેજે પાછો છો જતો ના. મને બહુ હવા છે. અને ઘેર
જમા કાકા બેસી જાઓ.
હા, કદી ખોટવા નાખરે એમ.
રહેજે પાછો, હું આવું છું હાલ જ. હાલ હાલ બાર નીકળ,
જલ્દી જવા દો કે
લા મહી નાખી હમણાં.
બાર નીકળ, લાલી હોય તો
એ જીવણિયા
આ લોહી પી ગયા બે જણા.
મારા ઓળશ્યા હારી પેલાની ખોવાણી છે, એમાં લાફા જીવણિયા તને મેલી ગયા. જીવણિયા જતા નહીં કરવાના, ઓન લાલી ઉતારી નાખવાની છે બે જણો નહીં.
આ દવાખાન જઈને આવું પછી વાળી વાત છે કે ધોકો લઈને આવું, બેવાના ભાજી નાખો હાથ પણ.
પાવર કેટલો કરી જાય જીવણિયા.
ઉભા રહો, હાલ મારો ઉતાવળ છે.
આ તો તારી ડોશી થોડી બીમાર છે ને એટલે જીવણિયા હું ગમ ખાઈ ગયો. જાવ દે હરો ડ્રાઈવર.
આ તારે તો જતા કર્યા પણ ઘેર આવવા દો, પછી તમારી ભલા કરીએ છીએ. જાઓ દે ડ્રાઈવર.
જવા દે, જવા દે, જલ્દી જવા દે.
એ તો જ્યાં દવાખાના પહોંચો ને ગલત ફેમી થઈ જાય, ગલત ફેમી.
બચી ગયા. શોમા કાકા, આ તો અવળું કરવા જતા ને અવળું થઈ ગયું, સારું થઈ ગયું તે શેટા નીકળી ગયા. તમે કમ્પ્લીટ જોયું તું લંકારી હતી,
સાડી એવી જ હતી.
પણ એમ નહીં, એ લંકારી હતી એ તો જોયું તું ને.
ઓહો લંકારી હતી.
શોમા કાકા, હું શું કરવાનું, બધી બાતથી હારી ગયા છીએ.
એ ખેમા મારી લાલી જઈશો તને.
સોમા કાકા કંટાળી ગયો છું, હું તો કંટાળી ગયો છું ઓના માટે. અમે
ગમે તે કર, મારા લાલી રાજ લઈ યાર મને.
ચોથી લઈ આલું, ચોથી લઈ આલું.
તું ફોન કર તારા વાલી ભાઈ ને.
સોમા કાકા ડાયરેક્ટ ડાયરેક્ટ વલીભાઈ ફોન ના કરાય, નક્કી નહીં લાલીને મર્ડર કરી નાખ્યું હોય તો ઉપરથી આપણા ઉપર કેસ ઠેલી મેલે.
એ વાત સાચી કરી.
હાલ આપણાથી જેટલી બનતી કોશિશ થાય ને એટલી કરવી પડશે. પેલું ગોમના ગોદરે ઉતારી દો.
500 રૂપિયા હલવાન કરો પેલા તમે.
સોમા કાકા 500 રૂપિયા આલી દે,
અલે પારુભાઈ આટલો બુરા જો થાકી જા જા.
જવા દો. દોડ્યામાં દોડ્યામાં સોમા કાકા પગોની કડી થઈ જાય.
મારામાં એમ તને રે ખેમા
આ આટલું ફરી વળ્યા પણ તમારી લાલી શોકન એ ખબર પડતી નહીં.
બીજું કોઈ નહીં. હે ભગવાન, મારું સુખ તનિયા જોઈ નાખ્યું. આ લાલી આયા પછી કેટલો મો ખુશ હતો, બધું મારા સુખ આવી ગયું તું.
સોમા કાકા મને લાગે છે તમારી ખરી ને રોમ સીતાની જોડીને ખરે ને કોકની નજર લાગી લઈ જાય છે. સોમા કાકા
નજર તો આ ગોબરિયા વાળા યુવાની લાગી છે, જીવણિયા યુવાની.
અશ્કરે તમે હતા એમને એમ ઢેસણે પાયમાલ ફરતા ઓઢા જેવા કરીને મેળ દીધા ને.
લાલી નહીં આવે માં.
સોમા કાકા બને એટલી કોશિશ તો કરતા રહીએ ને ખોરતા રહીએ, ગમે ત્યાં શોખના શોખ તો હાથમાં આવજે.
હા,
એને હે ને
ગમે જેટલો ખર્ચો થઈ જાય પણ હોગ્યા કર નહીં મેલવાની.
લાલી ઘણો શોખ હતો ખાવાનો.
હા, મંચુરિયન
હા તો પછી મંચુરિયનની હોટલે હોટલે દુકાને દુકાને ફરવું પડશે. હેડો નહીં શોખ મંચુરિયન મંચુરિયન ખાતી હોય હાથમાં આવી જાય તો.
એ વાત સાચી કરી.
હા, તારા મામાની ખેમા મૂર્છન કરો ને, છાતી પકડીને વાત કરી જો છે, પૈનો જવાબ આલવાનો છે આજે.
ખેમા મૂર્છન કે ગામનો સરપંચ છું, ક્રેડિટ વાળો માણસ છું, તું મારો કોલર ધરે ને ના ચાલે ગામમાં.
ભણા ભલે જેલમાં જવું પડે તો જવું પડે, પણ એક વખત ખેમલા બતાવી તો દેવું જ છે.
અમે આવે તાણે કા ભેગા થાય તાણે કા શિયો એકાય ભેગો થવા આવવાનો હોય,
સામી તો શિયા ગફોલીમાં પહેરી રહે,
કોનું નક્કી ના કહેવાય. આ ખરા ને
ગોમના ચોકમાં થઈને તો નેકળશી કા?
ગમે ત્યારે આવશે ખરા, હાલ નહીં તો.
હોમાં લડવા નહીં જવું, હોમાં લડવા નહીં જવું, ગોમ વચ્ચો વચ આબરૂ કાઢવાની છે.
એટલે કોણ કોણ હતા? એકલા હતા તમે?
પેલો રેન પુંજા વાળો આડી ટોપી લાલી નો હકતા હતા, અમે શે લાલી હતી તો મને એ ખબર નહીં.
એ બે જણ છે. અમે ચોથી લાયા છે લાલ ને પીળી ને બધી ભેગી કરી છે હોય.
અરે તારી લીલી હોકી હોય કે પીળી હોકી હોય આપણે છેલ્લા ટકા. કેમાં મૂર્છન એમ કેતો તો કે મારી હારી ખોવાઈ દઈશ. અરે તારી હારી ખોવાઈ દે તો પૂંછડામાં પહેરી જઈ.
અમાર કેટલા ટકા ખોવાઈ જાય, જા ખોલી લે ને કીએ.
પણ ભણા ખેમલાને તો કોઈ હારી છે જ નહીં. આ તો ગામમાં ખોવાઈ દે હોય તોય બધે હારીઓ મને આવો છે.
વાત સાચી છે, ના હોય તો પછા તો પરભારાવ છે, પૈસા ખાવાય કર્યું હોય.
એક વખત ખાલી અરે પૈસા તો ઈવન હાલવાના છે, રોકડા કરીને હાલવાના છે. એક વખત ભેગા થવા દો.
એટલે તમે એકલા હતા?
જીવણીઓ છોડશે. આ જીવણિયાની ડોશીને દવાખાને લઈને જતા હતા અને શેરી રિક્ષા લઈને આવી ગયા.
હે,
આડી રિક્ષા કરી દીધી અને જીવણિયાને બે લાફા મેલે.
તે તમારા હાથ નતા, બે જણા હતા, એકલા હોય તો બરોબર.
ભણા, હું બગડતો હતો ને તો આખો કેસ બગડી જતો હતો. હું પેલી જીવણિયાની ડોશી મોદી હતી ને, એટલે કે દવાખાન પકવાનું હતું.
વાત સાચી છે, પેલું મોદું માણસ મરી જાય કહું આના લીધે.
ના ના, વતાઈ તો દેવું જ છે. જીવણિયાને જે કરવું હોય કરે, બાકી આપણો કેસ પૂરો કરી દેવાનો છે આખર.
આવશી તો ખરા કે ગામમાં ગમે તો ને કરશી છે હંતાઈ રહ્યું.
આ મૂર્છન્યા વાળો પુંજા વાળો શિખર શું હંતાઈ ગયા બે બે જણા. એ તો મારા પાસે લાકડી કે કશું હતું નહીં, મારા ડોશીને દવાખાને લઈને જવાનું હતું ને એટલા ઉતાવળ હતી એટલા. આમાં આવો બચ્ચા કેવડે દો બચ્ચા, આ તો ટોગો ભાજી નાખો છે બે બે જણાનો, હાજા તો મેલવા જ નહીં. શિખર શોકણ હંતાઈ ગયા, દેખાતા જ નહીં.
જીવણ તો આવ્યો ને.
સરપંચ ખેમલાલ સોમલા બેન ભાડ્યા?
ભાડા નહીં જીવણિયા, ભાડા હોત તો તારા પેલા અમે પ્રસાદ આલી જોત.
બારે આવત ને તો હોય દૂર સાટતા હોય રે બે જણ.
સરપંચ તમે પેલા ધૂળ ના સટાડતા ને, પેલા ખરું ના જીવન સટાડશે ધૂળ, ઈવાન ઈવાન વતાઈ દેવું છે. જોક મને લાફા મિલી જશે જો.
જીવણિયા, આવો ને આવો ગુસ્સો ખરો રાખજો હો.
અરે ગુસ્સો તો
ગુસ્સો ઠંડો પરવા ના દેતો જો.
અરે ઠંડો નહીં પડવા દેવાનો. ડોશીને ઘેર ખાટલા ઊંઘાડીને આવ્યો છું અને લાકડી લઈને નીકળ્યો છું. કીધું આજ તો બે જણો ગમે તે કદમ પાળવો તો સર.
પણ જીવણિયા,
જીવણ પારી દે, તારી ડોશીની ચિંતા ના કરતો.
અરે ડોશીની ચિંતા,
તારી ડોશીને મેં હાથવશું પોણમ બે.
આ જોકો સોમલો પુંજાવાળો પેલાની હાડી હ, એમાં મને લાફા મેલી ગયો. અરે બચ્ચા કેળવા દઉં એને હજી ખબર નહીં.
પણ જીવણિયા તમે બે જણા હતા, બેમાંની કશું લાફોય ના મેલ્યો લે, લાફોય ના મેલી છે.
અલ્યા ભોણા, મારા ડોશી વધારે બીમાર હતી, દવાખાને લઈ જવાની ઉતાવળ હતી ને કઈ ના એ લોબા કરી નાખો દેવાનું.
જીવણ કુલડીઓ જુદી કરવાની છે આખત, ગમે તે થાય.
અરે કુલરીઓ નહીં, ઓમ ખાઈ ખાહે ને તોય વિચાર કરશે કે કેવી રીતના ખાવું, એવા કરીને મેલવા છે. કોણ ખવડાવે છે વાળું?
શીસડીના કોમના ના મેલવાના જીવણિયા, એક દોત મુઠામ ના મેલવાનો, લાફા મેલી જાવ હોય તો.
અરે ભણા, અરે ખાહે તોય વિચાર કરશે કે આ જીવણ એ કેવી રીતના ભાજ્યા છે હાથ, એવા કરીને મેલવા છે.
એ જીવણ ઘેર જહું.
ઘેર નહીં જાઉં, ગામમાં તો આવશે કા ઘેર જઈને મારીએ ને તો પાછા આખા મેલ્લાના ભેગા થાય, એટલે મજા ના આવે.
વાત સાચી છે, જેને કોકના કોક સોળા વાળો આવે.
હા, અને ગોમ વચ્ચે વાયકણ મારીએ ને તો કોઈ ના આવો.
આજે જંગલનો વાઘ ખરો છૂટી ગયો છે હો.
કેમ કે ઘેર જઈએ ને તો કોકના કોક મેકા વાળો મળે, જીવણ હોય કોઈ ના મળે, ગમે તે માલ તો હોય.
જીવણ આજે મને એવું લાગે છે તારી મૂછોનું જોર માથું ના હોય એવું હો.
અરે મુસળો પાવર આજ વતાઈ દેવો છે, લાફા મેલી જશે જોક.
અરે લાફા હેના મેલે જીવણિયા, ગામનો ડેપોટી હતો સરપંચ ને લાફાન કોલર જલે જીવણિયા તો મરી જવું પડે ગામમાં.
અરે સરપંચ ને લાફા મેલ્યા ને મને મેલ્યા છે.
જીવણ ખેમા મૂર્તન મારી સાથી પકડી ગયો હે ને, પણ મારો ઘાટ આવશે ને એ તારીને આખો શીરી નાખ્યો હું.
અરે સરપંચ તમે તો પશુ ચીરશો, હું તો ખરો ને સાથી ચીરીને મોય મેઠું ને મરચું ભર્યું.
હા
તને ખબર.
જીવન વાઘની બોડીમાં હાથ ગાલી ગયો છે.
ઓવા હોર રાખો સરપંચ, આ બાદ નીકળે જ નહીં ને.
નહીં નીકળ્યા
અરે વાય બેહી રહેવાનું છે, ભલે રાત પર જીવન, પણ હોજ પડતા પડતા જીવણિયા ઈવોના પિક્ચર પૂરું કરવાનું છે આજે.
હા, અરે પિક્ચર આજે એવાનું પૂરું ગામમાં દેખાય ને એવા કરીને મેલવા છે.
ના વિલન થઈ ગયા છે, વિલન થઈ ગયા છે.
જો આ શિયાળો વાઘ થઈ જશે, હજી ખબર નહીં કે વાઘ બગડશે દર શું થશે. સરપંચ તમે વૈકણ બેહો, હું પેલ બાદ પેલા નાકા જઉં છું.
ઓટો મારતા આવજો જીવનલાલ.
જીવણિયા બીક તો નહીં લાગે ને?
અરે બીવાય બીજા જીવન મુસાર નહીં બીવાય હોય યાર. તમે બે જણા ખાલી બીવાના અને
તો જીવનલાલ
જીવન
દેખાય તો ખાલી ટોયકો કરજો, પેલા શેરાથી હોય આવે.
જીવણિયા ટોયકો નહીં કર્યા, મેં પિક્ચર પૂરું કરીને મેલશું આઈકન.
કશો વાંધો નહીં. પછી
પણ મને ભાગ લેવા દેજો હો, એકલા ના પૂરું કરી દેતા. આ કીધું મારા ભાગ લેવાનો છે મો.
જીવન ખાલી એક વખત દેખાવા દે, પછી વાની વાત છે.
હારું પણ હું નીકળું છું પેલા શેરા છું હો.
કશો વાંધો નહીં હો. એ કોઈ
તો તાર હમાચાર
જીવન
કરશું.
મોકલજે.
નાકે બેહીર, નાકે બેહીર,
અરે એ નાક જ બેહરો નેકરતા નેકરતા પાડી દેવા છે, નહીં મેળવા આમ.
ઈવોના હાથ અધર થવા ના જોવા.
અરે હું હાથ હજાર થા હાથ હલવાઈ ન દે હો, પાડી મેલજે.
અને જીવન જેલમાં તું નહીં રહેવા દઉં, જેલમાં તો નહીં રહેવા દઉં. ગમે જેવો કેસ હશે ને તો મણીલાલ ને હાલે.
અરે કશો વાંધો નહીં, જેલમાં જઈ ખાયો હોય પણ ઈવન પાડી તો દેવા જ છે સરપંચ.
જીવન સરપંચ તારી બાજુમાં છે લે, તારો ડાબો હાથ છે,
હા
આ ડખા જીવન ડખામાં ડખામાં નહીં, રિક્ષામાં ડોશી મરી જઈ હોત તો રોટલો કોણ ખરિયાલો?
તારો બાલ વાકો નહીં થવા દઉં હું.
એટલે શેરી હે રોટલો કોઈ કરિયાલા વાળું ના રોજ જીવન.
એની હિસાબ ભણા અને લાફો મિલી જાય.
એ તો ભગવાન માતાજી મેળ આવી ગયો જીવન, કશું થયું ના રિક્ષામાં.
ચિંતા કરે સરપંચ પટી રહે ને તો ઈવાની પાટ્યો છે ને એમાંથી એકાદું ડગરું વેચી મારશી.
અરે મારી પાર્ટી શું કરવાની છે? આ મારે નહીં પાટીઓ પડી એરે મેં કીધું બે, પણ પટાઈ તો દેવા છે.
ખબર પડવી દો જીવન કે કના હમી ગરમી કરી છે.
હા ઓછા નહીં, અમે ગરમીઓ કરવા માંડ્યા, પણ હોવા રાખો તમે, તમે વાયકણ હોવા રાખો કઈ.
ના ના પાવર બહુ આવી ગયો હે ને, આ શેરા જુદા કર્યા વગર નહીં મેર પર.
અરે ઈવાની બેટરી આખી બિહાર જેવી છે, તમે જુઓ આજે.
અમુરજી ચાર્જિંગ ના થવી જોવા.
હા જીવનલાલ,
અરે ચાર્જિંગ નહીં, ગોમો ફરી ને એક ફરી એવા કરીને મેલવા છે.
હા હા જીવનલાલ, એવું કોમ લ્યો
પેલો ગોરો ડીમ થાય છે ને આમ એવા થવા જોવું બે બે.
અરે ડીમ નહીં, હમુદો ગોળો જ ફોડી નાખો છે, પછી ચોથી લાઈટ કરે.
વાહ જીવન વાહ,
જોયો?
તમે વાયકણ હોવા રાખો, હું પેલ બાદ જઉં છું પેલા છે.
અમુક તું ડેપ્યુટી નો પાવર બતાવતો હોય એવું લાગે છે. હા ના ના પણ બરોબર કાય છે જીવણીઓ.
મને લાગતું નહીં જીવનલાલ મેલું હો બેને જો તો. અરે પાવર તો જો જીવનલાલ, આ પહેલી વખત આટલો બધો પાવર જોયો હો.
પેલા કારા નાગને સંશેતા નહીં ફૂંફારા મારે ને એમ જીવણીઓ આજ ફૂંફારા મારવા માંડ્યો હો.
કોઈક નવું કરશે તો ભૂલમાં આગળ થઈ નીકળી જાય ને, નીકળી જાય ને ભૂલમાં બે જણા કે એક જણો તો વાત પૂરી, પિક્ચર પટાઈ દે હે જીવન.
અને નવું કરવાનું જ છે. આખો આખો ખેમા મુટન શકન બેહી રહો તમે, ગામમાં નીકળો એક વખત પગ મેલો.
ખાલી જીવણિયાના હમો ભૂલથી ના જતા, ભૂલથી ના જતા.